gujaratvidhansabhaમાં યોજાયેલા સન્માન સમારોહમાં ઠાકોર સમાજના કલાકારોને આમંત્રણ ન મળતા અભિનેતા vikramthakore નારાજગી વ્યક્ત કરી હતી. નારાજગી બાદ સરકાર દ્વારા vikramthakor અને અન્ય કલાકારોને વિધાનસભાની કાર્યવાહી નિહાળવા માટે 26 અને 27 માર્ચ 2025ના રોજ આમંત્રણ આપવામાં આવ્યું હતું. આજે હિતેનકુમાર, હિતુ કનોડિયા અને મોના થીબા જેવા કલાકારો વિધાનસભામાં હાજર રહ્યા હતા, પરંતુ vikramthakorની હાજરી અંગે કોઈ પુષ્ટિ મળી નથી. હિતુ કનોડિયાએ જણાવ્યું હતું કે vikramthakorને આમંત્રણ આપવામાં આવ્યું છે, પરંતુ તેમણે હાજરી અંગે કન્ફર્મેશન આપ્યું નથી.
આવતીકાલે પણ આવવાના હોય એવું કંઈ?
આ આવતીકાલ માટે પણ એમણે આમંત્રણ આપેલું છે, કન્ફર્મેશનની રાહ જોવે છે કાલ માટે.
ઉત્સાહ તો હોય જ. આટલા સરસ સરસ સન્માનની સાથે કે સરસ રીતે આમંત્રણ આપવામાં આવે તો દરેક વ્યક્તિને પોતાને ગમે જ. અને ખરેખર મને બહુ સરસ લાગણી થઈ રહી છે કે સરસ રીતે આ રીતે સન્માન મળતું હોય તો કયા કલાકારને ના? I am very happy.
સરસ મજાનો પ્રસંગ, આવું તો વારે વારે બને નહીં. અને તમે માનશો નહીં પણ મારું એક શૂટિંગ ચાલી રહ્યું છે ગાંધીનગરમાં, તો આજે ત્યાં પણ થોડી મેં એમને વિનંતી કરી કે સવારનો ટાઈમ મને ફાળવો, જેથી હું અહીંયા આવી શકું, ઉપસ્થિત રહી શકું અને વિધાનસભાની કાર્યવાહી પણ એટેન્ડ કરી શકું અને ત્યારબાદ પ્રીતિ ભોજન જેવું છે એમાં પણ ભાગ લઈ શકું.
હા, એટલે બહુ મજેદાર અમારો સમય છે આજે કે જ્યારે વિધાનસભાના બેઝમેન્ટમાં અમે આવ્યા, સૌને મળી રહ્યા છીએ, લોકોને મળી રહ્યા છીએ અને અમને આમંત્રણ મળ્યું. અને જ્યારે સન્માનની વાત આવે ત્યારે જ્યારે કલાકારોનું માન મળે, કલાકારોનું માન વધે, સન્માન વધે, એવી ક્ષણને આપણે એન્જોય કરી રહ્યા છીએ ત્યારે ખૂબ આનંદની વાત છે કે અમે એમના કન્સિડર થયા છીએ અને વારંવાર આવવાનો મોકો મળે, પ્રકાશજી સાથે ઘણી બધી વાતો કરવાનો પણ મોકો મળે એવો અમને અનેરો અવસર આજે પ્રાપ્ત થયો છે. એટલે હું ખૂબ આનંદિત છું અને ખૂબ આભારી છું gujaratvidhansabhaનો કે જેમણે મને આ સરસ મજાનું આમંત્રણ આપ્યું.
ગુજરાતી ઇન્ડસ્ટ્રીના કલાકારોને આજે સન્માન આપવામાં આવવાનું છે, એ બહુ જ મોટી વાત કહેવાય. એના માટે મને કન્સિડર કરી, thank you so much. Gujarat સરકાર અને વિધાનસભાનો હું ખૂબ આભારી માનું છું કે આજે મને અહીંયા આટલો સરસ આમંત્રણ આપ્યો અને આટલું સરસ અમને લોકોને મળવાનો મોકો મળ્યો, એ બદલ thank you so much.
અમારા વિધાનસભાના અધ્યક્ષ જે બનાસકાંઠા વિસ્તારથી બિલોંગ કરે છે, હું પોતે પણ બનાસકાંઠાથી જ છું. ભાભરની બાજુમાં કુવાડા નામનું એક નાનકડું ગામ છે, હું ત્યાંથી છું. અને જો અમને આજે એઝ અ કલાકાર રૂપે આજે અમને અહીંયા બોલાવવામાં આવ્યા છે તો અમને બહુ જ આનંદ થયો છે. અને આજે પહેલી વાર હું વિધાનસભા જોઈશ, આખું શસ્ત્ર એ રીતે વર્ક કરે છે પહેલી વાર જોઈશ, હું બહુ જ એક્સાઇટેડ અને બહુ આનંદિત છું.